હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં એવી વસ્તુઓ જોશું જે આપણે બેકાર સમજીને ફેંકી દેતા હોઈએ છીએ, એ જ વસ્તુ આપણે કઈ કઈ રીતે યુઝમાં લઈ શકીએ, કેવી રીતે યુઝમાં લઈ શકીએ, એ જ આઈડિયા આજના વિડીયોમાં જોશું. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
રોજ ઘરને ગોઠવણી કરવી અને રોજ ઘરને ઓર્ગેનાઇઝ રાખવું બહુ મુશ્કેલ કામ છે. એના માટે બહુ બધા ઓર્ગેનાઇઝર પણ જોઈએ અને એવી સારી હેબિટ પણ જોઈએ કે જે વસ્તુ આપણે લીધી છે ત્યાં જ તે વસ્તુ પાછા મૂકી દઈએ. આપણે તો મોટાભાગે મૂકી દેતા હોઈએ છીએ, તો ઘરમાં બાળકો હોય એને એવી ટેવ હોતી નથી. તો આપણે વ્યવસ્થિત રાખી હોય અને વસ્તુ આપણે એને શીખવાડીએ તો બહુ બધી ચીજો છે એ છોકરાઓમાં પણ આવી જતી હોય છે. તમે જોઈ શકો છો અહીંયા કેવી રીતે પહેલાં મેસ ફેલાયેલો હતો. ખાલી આપણે એક છે કાર્ડબોર્ડનું ઉપરનું ખાલી ઢાંકણ લીધું છે, ઉપરની લીડ, એનો જ યુઝ કર્યો છે અને બધી વસ્તુ અહીંયા રાખી દીધી છે. હવે ક્યારે પણ વસ્તુ લેવી હોય તો બસ એ એક ખાલી આપણે છે કાર્ડબોર્ડનું બોક્સનું છે ઉપરની કેપ જ લેવાની રહેશે અને બધી વસ્તુ એમ જ ઓર્ગેનાઇઝ રહેશે. બીજી વસ્તુ એ કે ઘરમાં પેઇન્ટ કરવો હોય ત્યારે આપણે પેઇન્ટરને બોલાવતા હોઈએ છીએ, પણ નાના મોટી વસ્તુ આપણે હાથે પણ કરી શકીએ છીએ. અહીંયા જોઈ શકો છો, આ મારા સનનો સ્ટડી રૂમ છે, તો એનો મેકઓવર વિડીયો પણ મેં ઓલરેડી તમારી સાથે શેર કર્યો છે. એક સ્ટેન્સિલ લઈ અને એક્રિલિક કલરથી આખા આ જે સ્ટડી રૂમ છે એમાં પહેલાં વ્હાઇટ કલર કર્યો હતો અને પછી બ્લુ અને મરૂન કલરથી આ રીતે કંઈક પેટર્ન બનાવી દીધી છે. તો અમુક વસ્તુ છે એ તમે નાની મોટી વસ્તુ જાતે કરી શકો છો અને ખાલી કરવાની જ વાર હોય છે. તેવી જ રીતે આ તમે જોઈ શકો છો, આ જે પેન સ્ટેન્ડ છે એ ખરાબ થઈ ગયું છે. અંદર પણ વ્હાઇટ હતું તે એકદમ બ્લેક થઈ ગયું હતું, તો મેં અંદર એને બ્રાઉન કલર કરી દીધો અને પછી આ રીતનું ગ્લિટરવાળું વોલ સ્ટીકર આવે છે, જે ગ્લિટરવાળું ફોમ શીટ કહીએ ને એ ફોમ શીટ. પછી બસ આમાં કશું જ કરવાનું નથી, પાછળથી સ્ટીકર નીકાળી અને તમારે આખા જે આ પેન સ્ટેન્ડ છે એને કવર કરી લેવાનું છે. જે શૂ બોક્સ હોય તો એમાં પણ તમે આ જ રીતનો યુઝ કરી શકો છો અને શૂ બોક્સને એક ઓર્ગેનાઇઝર તરીકે યુઝ કરી શકો છો. બસ આ રીતે કરી લીધું છે. વધારાનું આપણે છે એ કટ કરી દઈશું. ચારે બાજુ આવી રીતે કવર કર્યા પછી મેં બે છે એ પર્પલ કલરના એક પેટર્ન બનાવી અને ચોંટાડી દીધી હતી અને એક સરસ મજાનું આપણું પેન સ્ટેન્ડ જે ખરાબ થઈ ગયેલું હતું એને નવો લુક દઈ દીધો છે, તમે જોઈ શકો છો. તો આવી નાની મોટી વસ્તુ, ખરાબ થઈ ગયેલી વસ્તુ જે આપણા ઘરમાં પડી હોય એને કેવી રીતે યુઝ કરવો અને તૂટેલી વસ્તુને કેવી રીતે સાજી કરવી એ બધી જ આઈડિયા હું તમારી સાથે શેર કરું. અહીંયા તમે જોઈ શકો છો કે આ એક જે ઘીનો ડબ્બો છે એનું ટીનનું કન્ટેનર છે, તો એને આપણે મેકઓવર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, એલ્યુમિનિયમ ફોઇલ લઈ લીધી છે અને ફોઇલને કટ કરી અને સરખા ભાગમાં જે છે ડિવાઈડ કરી અને પછી આપણે પીસીસ કટ કરી લેવાના છે. અને પીસીસ કટ કરી અને પછી આપણે એને થોડુંક પ્રેસ કરી અને ગોળ ગોળ બોલ્સ જેવા બનાવી લેવાના છે. તમે જોઈ શકો છો, આવી રીતે બોલ્સ બની જશે. પરંતુ શું થાય કે નાના મોટા ના થાય એનું ધ્યાન રાખવાનું છે. તો એટલે જ મેં શું કર્યું કે ફોઇલને સરખા પાર્ટમાં ડિવાઈડ કરીને કટ કરી લીધા અને ફોઇલની અંદર તમારે આ રીતે કોઈ પણ વસ્તુ, ન્યૂઝપેપર હોય કે કિચન ટોવલ હોય, એ રીતે ભરી દેવાના છે. અને આ રીતે આપણે બધી બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે જે આપણે ઘીનો ડબ્બો છે એને ઉપર અને નીચે આવી રીતે લાઈન કરી દેશું, હોટ ગ્લુથી ચોંટાડી દેશું. અને પહેલાં તમે ચાહો તો ચોંટાડો નહીં અને સીધો કલર કરો તો પણ થાય. તો અહીંયા મેં શું કર્યું હતું, પહેલાં ચોંટાડી દીધા અને પછી એમાં કલર કર્યો હતો. અને પહેલાં તમે આમાં શું કરો કે ઓઇલ પેન્ટ કરો તો વાંધો નહીં આવે, બાકી જો કોઈ કરો તો પહેલાં વ્હાઈટ કલર કરો ને પછી બીજો કલર કરો. બસ, અહીંયા જે કલર હતો મારી પાસે ઓરેન્જ બેઝનો કલર છે આ, તો એ મેં કરી લીધો છે. અને આમાં તમે બહુ બધા કટલરી વસ્તુ કોઈ હોય કે પછી ચાકા કે એવું બધું હોય કે પછી સ્પેચ્યુલા વગેરે હોય, એ બધું ભરી શકો છો અને ટૂથબ્રશ ને ટૂથપેસ્ટ પણ રાખી શકો છો. અહીંયા આ રીતની લેસ હતી, તો એમાં જે આ રીતના ફ્લાવરની પેટર્ન હતી, તો એ બધાય ફ્લાવર મેં આ રીતે કટ કરી લીધા છે અને આ બધાય ફ્લાવર છે આપણે મિડલમાં પેસ્ટ કરી લઈશું. તો આપણા ઘરમાં આવી બધી બહુ બેકાર લેસ પણ પડી હોય છે, એનો જ તમારે યુઝ કરવાનો છે. અને આ તમે જોઈ શકો છો, બે ત્રણ વેથી મેં તમને આ રીતે ઓર્ગનાઇઝ કરીને બતાવ્યું છે. આમાં અને ડાઇનિંગ ટેબલ ઉપર પણ રાખી શકો છો અને આની અંદર ફ્લાવર વાસ નાનું લઈ આ પણ રાખી શકો છો, તો પણ સરસ લુક આવે છે. તો અહીંયા વુડન શેલ્ફની બાજુમાં મેં એને રાખી દીધું છે. તો I hope કે આ વિડીયો પણ, આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. તો હવે આગળ વધીએ. તમે જોઈ શકો છો કે અહીંયા સોકેટની બાજુમાં એટલા બધા વાયર, ચાર્જર, કેબલ બધું પડ્યું છે, તો એ સારું ના લાગે એટલા માટે મેં શું કર્યું હતું કે આ રીતનું કાર્ડબોર્ડ હતું મારી પાસે, શૂ બોક્સ, તો એમાં મેં એને રાખ્યા હતા. પણ શૂ બોક્સ પણ એટલું બધું સારું નહોતું, તો બસ ખાલી ફ્રન્ટ સાઈડ મારે એક જ મિનિટમાં આને છે મેકઓવર કરવાનું હતું. તમે ચાહો તો અંદર કલર કરી શકો છો, પણ મારે થોડાક દિવસ પૂરતું જ આને રાખવું હતું, પછી હું કંઈક નવું બનાવવાનું વિચારતી હતી. તો મેં શું કર્યું કે ખાલી ફેવિકોલ લગાડી અને આવી રીતની જે મારી પાસે ટેસલ પડી હતી એને રેન્ડમલી આ રીતે સ્ટીક કરી દીધી છે, એક પછી એક, એક પછી એક. અને પછી ઉપરના ભાગને કવર કરવા માટે મેં જે નેટની લેસ હતી મારી પાસે એ કટ કરી, એ લગાવી લીધી છે.
તો અહીંયા તમે પરમેનન્ટલી વસ્તુ કરતા હોય ને તો શું કરો કે પહેલાં કાર્ડબોર્ડને તમે કલર કરી લ્યો કાં કોઈ પણ ફેબ્રિક હોય, કપડું હોય, એનાથી કવર કરી લ્યો અને પછી જે મેં વસ્તુ કરી એ કરી શકો છો. અને મેં ખાલી અહીંયા આગળના ભાગમાં જ દેખાય એટલા માટે આગળના ભાગમાં જ કર્યું છે, બાકી અંદર તો બધું છે વાયરથી બધું ઢંકાઈ જશે, પણ તોય તમારે કરવું હોય તો તમે કરી શકો છો. તો હવે જુઓ કેવી સરસ ગોઠવણી થઈ ગઈ છે અને વસ્તુ ઓર્ગેનાઇઝ પણ લાગે છે. હવે આ રીતની કુર્તી મારી પાસે પડી હતી કે પછી આ રીતની કુર્તી હોય એમ્બ્રોડરી ટાઈપની, બધી કુર્તીઓ ચાલે, એમ્બ્રોડરી હોવી જોઈએ. અહીંયા આ રીતની એમ્બ્રોડરી હુક પણ મેં લઈ લીધી છે, જેનાથી આપણે ભરતકામ કરતા હોય એમાં યુઝમાં લઈએ છીએ. એને બસ આ રીતે લગાવી લેવાનું છે કપડું અને આમાં આ એક મસ્ત મજાનું એરિંગ્સ ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તમારા જે પણ એરિંગ્સ હોય તેને તમે આમાં રાખી શકો છો અને એકદમ ઝીરો કોસ્ટમાં છે આ વસ્તુ બની જતી હોય છે અને આવી રિંગ પણ એકદમ ઓછા ભાવમાં બજારમાં મળી જતી હોય છે. તો શું થાય કે આપણે જે પણ વસ્તુ હોય આ એરિંગ્સ વગેરે તો આપણા સામે રહીએ તો આપણને દેખાય, વગર નહીંતર શું થાય કે આપણે ક્યાંય મૂકી દીધું હોય અને પછી એ ટાઈમે મળતું નથી, કાંઈ એકબીજા સાથે પડી જાય છે અને પછી સ્ટોન ને મિરર ને એવું બધું ખરાબ થઈ જતું હોય. તો આ રીતનું એક શોપીસ પણ બની જાય અને સાથે સાથે ઓર્ગેનાઇઝર પણ બની જાય. તો આ આઈડિયા કેવો લાગ્યો, વિડીયો કેવો લાગ્યો, કમેન્ટ જરૂર કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.